સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી મહિલાના પરિવાર પર જીવલેણ હુમલો કરવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં બુટલેગર દ્વારા નજીવી બાબતે હુમલો કરીને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હોવા છતાં પોલીસ દ્વારા હજી સુધી કોઈ પગલાં ભરાયા નથી. સુરત શહેરમાં આવેલા ડિંડોલી વિસ્તારમાં પરિવાર પર જીવલેણ હુમલો થવાની ઘટના સામે આવી છે. ડિંડોલી વિસ્તારમાં રહી પોતાના પરિવારનું ગુજરાન ચલાવતી મહિલા 2 દિવસ અગાઉ તેમના ઘરે જન્મદિવસનો પ્રોગ્રામ હોય, જે બાબતે મહેમાનો ઘરે આવ્યા હતા, જેમાં નજીવી બાબતે મહિલાના ઘર નજીક દારૂનો ધંધો કરતા એવા રાકેશ નામના ઇસમે બબાલ કરી હતી, જે બાબતે મહિલા પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી અને 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલ ગઈ હતી. સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધા બાદ મહિલા પોતાના ઘરે પરત ફરી હતી, ત્યારે આ પરિવારની રાહ જોઈને બેઠા હોય એ રીતે રાકેશ અને તેના સાગરીતો આ મહિલા અને તેના પરિવાર પર તૂટી પડ્યા હતા. મહિલાએ IndiaNewsGujarat સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે શનિવારના રોજ જ્યારે તેના ઘરે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી રહી હતી, ત્યારે તેના સગા સંબંધીઓ ઘરે આવી રહ્યા હતા, જેમાં તેમના જ પરિવારનો એક યુવક જ્યારે ગાડી લઈ તેમના ઘરે આવી રહ્યો હતો, તે સમયે કોઈ કારણોસર રાકેશ નામના ઇસમ સાથે તે યુવકની બબાલ થઈ હતી. જે તે સમયે રાકેશ અને તેના સાગરીતોએ મળી આ યુવકને ઢીબી કાઢ્યો હતો. તે સમયે મહિલાએ પોલીસ કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી અને ઘાયલ યુવકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. બીજા દિવસે સારવાર લીધા બાદ આ પરિવાર ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગયો હતો અને બનાવ અંગે ફરિયાદ માટે પૂછતા ડિંડોલી પોલીસે તેમણે જણાવ્યું હતું કે તમે થોડા સમય બાદ આવજો, જેથી પરિવાર તેના ઘરે પરત આવતા જ જાણે આ રાકેશ અને તેના સાગરીતો રાહ જોઈને બેઠા હોય એમાં પરિવાર આવતા જ તેમના પર તૂટી પડ્યું હતું. ત્યારબાદ ફરીવાર ફરિયાદી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલે ગયા હતા. મહિલાએ જણાવ્યું હતું કે શરૂઆતમાં જ જો ડિંડોલી પોલીસ આ બાબતે કાર્યવાહી કરતે તો અમારી પર આ પ્રકારે હુમલો ના થતે. હાલ મામલો બિચકતા અંતે ડિંડોલી પોલીસ દ્વારા મહિલા ફરિયાદીની ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી.
वहां से हमने पूछा कि भाई, हमने कंप्लेन किया था, क्या हुआ? वो लोग बाहर है, सुबह सुबह अड्डा चालू कर दिया है। तो फिर नहीं बोले, तुम लोग 4 बजे आना, तुम्हारा साहब 4 बजे आएगा, तुम्हारा दूसरे साहब के पास तुम्हारा केस है। तो 4 बजे हम लोग जाने ही वाले थे, उतने में घर पे आ गए। जैसे हम लोग गाड़ी से उतरे, फोर व्हीलर में आए थे हम लोग, बाहर निकले तो हमको मेरे लड़कों को पहले पकड़ने लगे गए। मेरे लड़के को बचाने में, मेरा लड़का 19 साल का है, मेरे लड़के को कैंसर की बीमारी है। फिर मैं सोचा मेरे लड़के को बचाओ, तो हमको इतना मारा है, डंडे डंडे से मारा है और बाल पकड़ पकड़ के एक जवान छोकरे को भी मारा है और धमकी दी है कि हम लोग को किसी को भी मार ही डालेंगे। पुलिस ने भी यहाँ आके बोल रहे, तुम लोग फरियाद कर रहे हैं क्या? पुलिस एक्शन नहीं लेती। वो क्या राकेश भाई बोलता है कि डिंडोली की पुलिस हमने खरीद ली है।
બુટલેગરો સાથે પોલીસની મિલીભગત હોવાથી હંમેશા આવા માથાભારે બુટલેગરો બેફામ બનીને મહિલા સહિત નિર્દોષ લોકોને ગંભીર ઈજા પહોંચાડતા પણ અચકાતા નથી અને પીડિત વ્યક્તિ જ્યારે ફરિયાદ કરે છે ત્યારે જવાબદાર અપરાધીઓને બચાવવાની ભૂમિકામાં આવી જાય છે, ત્યારે જ આવા લેભાગુ લુખ્ખા તત્વો પોલીસની છત્રછાયામાં બેફામ બની જતા હોય છે. સુરત.